જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હમણાં બપોરનો ટાઈમ થઈ રહ્યો છે ને પાણી પીવડાવવા જવાનું છે આપણી પારુડીઓને. અને આ જો હોદ તો જો, સોરી, સ્વિમિંગ પુલ આપણો કેવો મસ્ત ભરાણો હોય જોતો. અને આ કાલે બધું ઉપર ચડાવી દીધું છે પારા, થોડું ઉપર થઈ જાય ને, કેમ કે તૂટી જાય છે પછી વધારે પાણી ભરાઈ જાય. મસ્ત, એકદમ મસ્ત ભરાણો હોય. હાલો આપણે જઈએ, પાણી પીવડાવીએ આપણે પારુડીઓને. બધાને છોડશે અને આપણે બધાને નવડાવશે. ખાલી છોડી દે ને ઓલી વેટીની અંદર બધીને છોડી નાખો. જો આવી ગઈ પાણી પીવા. આપણે બધાને નવડાવીએ. ગરમી બહુ છે ને એટલે મસ્ત ઠંડક ઠંડક થઈ જાય એમ. બધાને નવડાવવું જોઈએ. બધી આવશે હમણાં એક એક કરીને. હોય ને બધાને નવડાવી દીધું. ક્યાં ઓલી ત્યાં જ જાય બીજલ તો. આ મસ્ત ના બાકી હો. બધાને પીવડાવી દીધું. મારા ફોનમાં લગભગ પાણી આવી ગયું હે. ઝાંખો ઝાંખો થઈ ગયો કેમેરો. હા, હવે બરોબર હો. ઠંડક થઈ જાય આવી મસ્ત ગરમીમાં. જો જો જો, મસ્તી સૂજે હવે આને. હા, છેલ્લી લાસ્ટ બાજુમાં જઈને નવડાવી દઉં. હેતા એ રહી, હેતા કાઢું નહીં પીએ. બપોરમાં મસ્ત મસ્ત કેવું નાઈ લે હે ને. આપણી બીજલ જો ને, સૌથી નાની બીજલ, સોરી, સૌથી મોટી બીજલ, મતલબ સૌથી મોટી છે આ બધામાં, આઠેમાં. જોઈએ તો કેટલી મોટી થઈ ગઈ હવે. આ તો મને ભેંસ જેવી લાગે નહીં ખબર, એવી અજીબ અજીબ લાગે છે. જો તો આટલી ગતિ હમણાં શોર્ટમાં જોઈ લેજો, હમણાં આટલી ગતિ આવડી મોટી થઈ ગઈ. દિવસો જતા કઈ વાર નથી લાગતી. જો તો આવડી આવડી થઈ ગઈ. ને આ સૌથી અલગ જ છે ને સૌથી આવી મોટી મોટી છે. બહુ ખાવે પીએ છે એવું લાગે મને. જો હવે મસ્તી સૂઝશે. પછી બધાને ઓલો ચારો આપવાનો. આપણે ગૌરવ, સોરી, ગજ્જુ માટે પાણી લઈ લીધું. હાલ હાલ. કાલે બારે લાગતી હતી ને ટાઇલ્સ, આજે આખી લાગી ગઈ. હાલો તમને બતાડો કેવડી લાગી ગઈ. જો અને જો આપણા દરવાજા ઉપર જો આ જોઈ લો, અને પછી આ જો આઈ શ્રી સોનલમાં અને હાંસબાઈ માનો આ ફોટો નથી, ટાઇલ્સ છે. જો આમાં આપણે દરવાજા ઉપર, મેન દરવાજા ઉપર લગાડીએ. કેવી લાગે છે કમેન્ટ કરજો ને. કેમ કે પહેલાં આપણે મંદિરમાં લગાવવાના હતા, પછી મંદિરમાં પછી બીજા બધાને ફોટાને આવશે, તો પછી એના કરતાં આગળ જ ઘરમાં જતા પહેલાં માના દર્શન થાય એ સારું ને, એટલા માટે અહીંયા આગળ લગાડી. જો અહીંયાથી તો થોડું આમ થવું પડશે. મસ્ત લાગે ને? હા ને, માનો ફોટો હોવો જોઈએ. અને વાગી ગયા છે 12:30. તો હમણાં મમ્મી બનાવશે ખાવાનું. ઓ, આ તો બિલાડીના દર્શન થયા. એથી આપણો મિથેન છે ને ક્યાંક ચાલ્યો ગયો, ખબર નહીં કોઈ ઝપડી લીધો બિચારાને. આ તો નહીં કેટલો મહિનો દી થઈ ગયો. આ તો આવે હો રોજ. વાગી રહ્યા છે 3:45 અને પપ્પા ને ભાઈ આજે ગયા હતા ગઢ સીસા. તો જો સ્પેશિયલ દાબેલી, મને ગઢ સીસાની દાબેલી બહુ ભાવે. તો કેમ કે ટ્રેક્ટરની ટોલી અટકી ગઈ છે, તમને બતાવું પછી, પહેલાં પેટ પૂજા કરી લો. આ જો ટોલી અટકી ગઈ છે, જો નીચે નથી આવતી, તે માટે ટ્રેક્ટરને રાસ કરાવવા લઈ ગયા હતા. બોલો, આમાં કાલે ખાતર નાખતા હતા ને બધું, ત્યારે અધવચ્ચે અટકી ગઈ, એટલા માટે આજે ગયા હતા. તો વાગી રહ્યા છે 8:30 અને જો વાડું તૈયાર હે. જય માતાજી બોલો.
વાડું કરવા.
તો હમણાં રીંગણાનું શાક બનાવીએ, ઘઉંની રોટી બનાવી, વાડું કરી લીધું હે. અને જો આપણા માટે કુલ્ફી છે, તો આપણે મસ્ત ઠંડા ઠંડા થઈ જઈએ વાડું કર્યા પછી પણ. મસ્ત ઠંડી ઠંડી કુલ્ફી ખાઈ લીધી ને બધાએ તમે?
હો, જમી લીધું હો.
કુલ્ફી, કુલ્ફી, કુલ્ફી ખાઈ લીધી ને? આપણે ખાઈ લીધી.
The next day.
તો ત્યાં ખાતર છાંટવાનું કામ થાય છે, આપણા વર્કર્સ કરે છે. અને આપણે બધું કામ કરી લીધું છે, ઘરનું બધું પતાવી નાખ્યું છે. હું વિડીયો એડિટિંગ કરી ને વાડા ઉપર જઈને પાછું નાખવાનું રહેશે ભાઈ. મારો તો ઘરે તો નખાતું જ નથી યુટ્યુબમાં, નેટવર્ક નથી આવતું. વાડા ઉપર હજી હાલે છે, અને એ પણ હોલ્ડ કરવું પડે ફોન. એક ટ્રીક આ તમને જોતી હશે તો તમે કહેજો. બાકી બસ કામ કરી લીધું છે પૂરું. હમણાં વાડા ઉપર જઈએ અને પછી વિડીયો એડિટિંગ કરીને નાખી દઈએ. તો છે ને હમણાં વળી લોમાં હાલે આપણી ચેનલ, કેમ કે હમણાં 100 ઉપર પણ વ્યૂ નથી પહોંચતા, 80 90 એટલે અટકી જાય. તો સપોર્ટ કરજો ભાઈઓ, શેર કરજો વધુ ને વધુ. સબસ્ક્રાઈબર તો રોજ એક એક દિવસમાં એક વધે, એક દિવસમાં એક, તો એ તો વાંધો નથી, પણ વિડીયોમાં વ્યૂ નથી આવતા એટલે થોડું સપોર્ટ કરજો બધા. બાકી જો ટાઇલ્સનું કામ બધું ચાલુ જ છે, હજી ધીરે ધીરે પતશે, હવે તો ખબર નહીં ક્યારે પતે. બાકી હજી આપણી ટોલી તો અટકેલી જ પડી છે ને ટ્રેક્ટર ત્યાં મૂકી આવ્યા છે ગઢસીસા, તો વળી લેવા જશે ભાઈ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી, જય સોનલમાં, જય દ્વારકાધીશ.